શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 18, મોક્ષ સંન્યાસ યોગ, શ્લોક 13-14નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 13.
પંચેતાની મહાબાહો કારણાની નિબોધ મે સાંખ્યે કૃતાંતે પ્રોક્તાની સિદ્ધયે સર્વકર્મણામ.
અર્થાત અહીં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી રહ્યા છે, હે મહાબાહો, સર્વ કર્મોના સિદ્ધ થવામાં આ પાંચ કારણો કર્મોનો અંત કરવાનો ઉપાય દર્શાવનાર સાંખ્યશાસ્ત્રમાં કહેવામાં આવ્યા છે. એમને તું મારી પાસેથી સારી રીતે જાણી લે. તો સાંખ્યશાસ્ત્રમાં કર્મોને સિદ્ધ થવાના પાંચ કારણો અને કર્મોના અંત કરવાના ઉપાય દર્શાવ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ હવે પછીના શ્લોકોમાં અર્જુનને એ કારણો અને ઉપાયો જણાવી રહ્યા છે. શ્લોક 14.
અધિષ્ઠાનમ તથા કર્તા કરણમ ચ પૃથગ્વિધમ વિવિધાશ્ચ પૃથક ચેષ્ટા દૈવમ ચૈવાત્ર પંચમમ.
અર્થાત આ વિશે એટલે કે કર્મોની સિદ્ધિ થવામાં અધિષ્ઠાન કરતા જુદા જુદા પ્રકારના કરણો, અનેક જાતની જુદી જુદી ચેષ્ટાઓ અને એ જ રીતે પાંચમું કરણ દૈવ છે. તો અહીં ભગવાન કર્મોની સિદ્ધિમાં અધિષ્ઠાન કરતા કરણો અને ચેષ્ટાઓ અને પાંચમું કરણ દૈવ એની વિગતે સમજૂતી આપતા કહે છે, અધિષ્ઠાન એટલે શું, કરણ એટલે શું, દૈવ એટલે શું, સમજીએ. અધિષ્ઠાન એટલે જેના આશ્રયમાં રહીને ક્રિયાઓ થાય છે એ શરીર અને ભૂમિ વગેરે જ અહીં અધિષ્ઠાન કહ્યા છે. તો જેના આશ્રયમાં આપણે ક્રિયાઓ કરી રહ્યા છે તેવા બે અધિષ્ઠાન છે, ભૂમિ અને શરીર. કરણ, તો કરણ એટલે મન, બુદ્ધિ, અહંકાર રૂપી અંતઃકરણને પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, 10 બાહ્ય કરણો તેમજ કર્મો કરવામાં સહાયક ઉપકરણોને અહીં કરણ કહ્યા છે.
તો જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય, બાહ્યકરણ અને સહાયક ઉપકરણ એ બધા કરણ છે. અને દૈવ, દૈવ એટલે પૂર્વ કરેલા શુભ કર્મોના સંસ્કાર, જે પ્રારબ્ધ કે અષ્ટક અદ્રષ્ટ નામે ઓળખાય છે, એમને અહીં દૈવ કહ્યા છે. દૈવ એટલે જે અદ્રશ્ય છે, પણ આપણા પૂર્વ કર્મોના પ્રારબ્ધના કારણે આપણને જે સંસ્કાર મળ્યા છે તે દૈવ છે. જય શ્રી કૃષ્ણ.